વડોદરામાં એટલાન્ટિસ કોમ્પ્લેક્સના ચોથા માળે લાગી ભીષણ આગ. Story report by Nikhil Gayke.
Vadiwadi વિસ્તારમાં એટલાન્ટિક બિલ્ડિંગમાં ચોથે માળ ઉપર આગ લાગી હતી એવો ડાયરેક્ટ કોલ આવ્યો હતો વડીવાડી ફાયર સ્ટેશન ઉપર. અમે ઘટના સ્થળ ઉપર અમે આવ્યા ત્યારે પબ્લિક અને નીચેથી ઉપરથી વધારે ધુમાડો દેખાતો હતો. ચોથે માળ ઉપર મોટી આગ લાગી એવું દેખાતું હતું નજરોમાં. અને ઘટના સ્થળ ઉપર અમે ઇલેક્ટ્રિક સપ્લાય પૂરા પેનલ બોર્ડમાં આગ લાગી હતી.
કેટલું નુકસાન થયું હશે?
હવે નુકસાન તો એવું અંદાજે તમને ખબર નહીં, પણ ઇલેક્ટ્રિક સપ્લાય, ઇલેક્ટ્રિકના બધા ઘણા બધા કેબલો સળગી ગયા છે ત્યાં. હા, ઘણા બધા માણસો અહીંયા ઓલરેડી ત્યાં હતા, ઓફિસ બી ચાલુ હતી અને બધા માણસો સમયસર નીચે ઉતરી ગયેલા હતા.
કોઈને ઈજા થઈ હોય એવું કંઈ?
ના, એવું જાણવામાં નથી આવ્યું, કોઈને નુકસાન થયું નથી. ધર્મેશ જાદવ.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.